નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે નિંદામણ નાશક જે સોયાબીન અને મગફળીમાં આવે છે એના વિશે. તો ધાનુકાનું પર્જ જે નવું ધાનુકાએ લોન્ચ કર્યું છે એના વિશે થોડી માહિતી આપી દઉં હું તમને, કેવી રીતના વાપરવું, શું શું નિંદામણમાં કયા કયા નિંદામણોને મારે છે અને કયા કયા નિંદામણો પર એની ઓછી અસર થાય છે. તો ખેડૂત મિત્રો, વીડિયો ખાસ જોજો, કારણ કે હવે દવા છાંટવાનો સમય છે. લોકો નિંદામણ નાશક છાંટવાનો ઉપયોગ કરશે. હવે વરસાદ પડ્યા પછી કયા સમયે છાંટવું અને કેટલા દિવસનું તમારો પાક હોય તમે છાંટી શકો, એ બધી માહિતી આ વિડીયોમાં તમને મળી જશે. પર્જ વિશે પૂરી જાણકારી મળશે ખેડૂત મિત્રો. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક કરી દેજો ખેડૂત મિત્રો. વીડિયો ખાસ છેક લાસ્ટ સુધી જોજો ખેડૂત મિત્રો, જેથી કરી અને પૂરી જાણકારી તમે મળી રહે અને કોઈ પણ જાણકારી છૂટે ના. તો કેવું રિઝલ્ટ છે આનું એ પણ હું તમને જણાવી દઈશ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ કે પર્જ, તો પર્જ છે એ ધાનુકાનું કંપનીનું છે. તે હર્બીસાઇડ ફોર્મમાં આવે છે ખેડૂત મિત્રો, જેમાં ફોમોસેફેન 12.5% અને ક્વિઝાલ્ફોવેપ ઇથાઇલ 4.68% EC એ આવે છે ખેડૂત મિત્રો. કોઈ પણ નિંદામણ નાશક હોય ખેડૂત મિત્રો, એમાં EC જ આવતો હોય ખેડૂત મિત્રો, તો જ અસર કરતો હોય ખેડૂત મિત્રો. તો આ બે ટેકનિકલ આમાં પર્જમાં ઉમેરવામાં આવેલા છે ખેડૂત મિત્રો. તો ધાનુકા કંપનીનું છે અને ધાનુકા કંપની જોકે બહુ સારા એવી પ્રોડક્ટો બનાવે છે, એની વસ્તુ સારી એવી આવતી હોય છે અને રિઝલ્ટ પણ સારા એવા મેળવે છે ખેડૂત મિત્રો. તો હું ગઈકાલે આમાં મિટિંગમાં હતો કંપનીની, તો ત્યાં કંપનીના જે હોય જે માર્ગદર્શક, એમનાથી જે પર્જ વિશે માહિતી આપવામાં આવે છે એ હું તમને જણાવી દઈશ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, શરૂઆતમાં વાત કરીએ કે મગફળીમાં આ દવા છે સોયાબીન અને મગફળીના બંનેમાં છંટકાવ ઉપયોગ કરવામાં આવે છે ખેડૂત મિત્રો. તો નિંદામણ નાશકમાં આપણે અત્યારે જોતા હોઈએ છીએ ખેડૂત મિત્રો કે તમારે સાંકડા પાનના, પહોળા પાનના, પછી ગોળ પાનના દરેક પ્રકારના નિંદામણ થતા હોય છે. લાંબા પાનના પણ શાક જે પહોળા પણ હોય ને લાંબા પણ હોય, પણ એવા પણ નિંદામણ થતા હોય છે. હઠીલા નિંદામણો જેમ કે સટાળી છે, સો પેલો જે સિયા છે, પછી એના પછી આપણે આવે છે બોકંદી જેને કહેવામાં આવે છે. એમાં બોકંદીમાં બે પ્રકાર આવે છે ખેડૂત, એક ગોળ પાનની પણ આવે છે અને એક લાંબા પાનની પણ આવતી હોય છે ખેડૂત મિત્રો. તો આ બે વસ્તુ જે ત્રણ ચાર પ્રકારના નિંદામણો છે એને નિયંત્રણ કરે છે, પરંતુ કયા કયા પ્રકારે નિયંત્રણ કરે છે એ હું તમને જણાવી દઉં ખેડૂત મિત્રો. એ ખાસ જોવાનું છે ખેડૂત મિત્રો. અને શું સાવધાની રાખવાની, કેવી રીતના આ દવાનો ઉપયોગ કરવાનો એ પણ હું તમને જણાવી દઉં. તો પહોળા પાનાવાળા, લાંબા પાનાવાળા, મતલબ કે સાંકડા પાનાવાળા નિંદામણ છે ખેડૂત મિત્રો, એમાં સંપૂર્ણપણે નિયંત્રિત કરે છે. જેમ કે સામો છે, સામાને જો બે ત્રણ પાનનું હોય અવસ્થા, કોઈ પણ નિંદામણ 2-3 પાનની અવસ્થા હોય તો સંપૂર્ણપણે નિંદામણ નિયંત્રણ કરી રાખે છે ખેડૂત મિત્રો. તો સાંકડા પાનાના જે આ 2-4 જે નિંદામણો દેખાય છે તમને, એના નિયંત્રણ કરે છે. એના પછી વાત કરીએ ખેડૂત મિત્રો, તો જે શિયા છે, જે શિયા આપણે કહીએ છીએ એને દબાવી રાખે છે, પીળા પાડે છે અને એની વૃદ્ધિ અટકાવી દે છે. સંપૂર્ણપણે કોઈ પણ દવા નાશ કરતી નથી ખેડૂત મિત્રો. ઊભી ખેતીમાં કોઈ પણ દવા નાશ નથી કરતી. તમારે ખેતી ના હોય તો તમે ગ્લાયફોસેટ તમે મારી અને એનો નાશ કરી શકો છો, પરંતુ ઊભી ખેતી મતલબ કે પાકની અંદર કોઈ પણ દવા એવી નથી જે ચિયાને સંપૂર્ણપણે નાશ કરી શકે. હા, એક સમયના માટે બાળી દે છે, પરંતુ પાછા પછી બીજા વર્ષે કે બીજા વરસાદે પછી પાછા વળતા હોય છે ખેડૂત મિત્રો. એવી દવાઓ છે, પણ એ સોયાબીન અને મગફળીમાં કામ લાગતી નથી ઘણા વખત. તો આ દવા આ રીતના કામ કરે છે. એના પછી ખાસ આપણે જોવાનું છે ખેડૂત મિત્રો કે અટાળી અને બોકંદી, જેનાથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે ખેડૂત મિત્રો. તો એ વસ્તુ પર આનું નિયંત્રણ મહદઅંશે છે. મતલબ કે તમારે 2-4 પાન, 2થી 4 પાનની અવસ્થા હોય તો એ નિયંત્રણ કરે છે, એને ત્યાં ને ત્યાં દબાવી રાખે છે અને જ્યાં સુધી આપણો પાક સંપૂર્ણપણે વિકસિત ના થઈ જાય ત્યાં સુધી એને વિકાસ થવા નથી દેતી અને પીળું પાડી અને ત્યાં ને ત્યાં દબાવી રાખે, એનો વધ અટકાવી દે છે ખેડૂત મિત્રો. એને સંપૂર્ણપણે નાશ કરતી નથી એવું કહેવામાં આવ્યું છે કંપની દ્વારા. તો જે નિંદામણ સંપૂર્ણપણે નાશ થાય છે સાંકડા પાનવાળા છે અને પહોળા પાનવાળા મહદઅંશે બીજા બધા કંજરો ને બીજા બધા આવતા હોય છે, મહદઅંશે સંપૂર્ણપણે નાશ પામે છે. પરંતુ જે અટ્ટાળી છે એ પણ 2 પાનની હશે તો નાશ થશે, બાકી 4-5 પાનની હશે તો એને વધ અટકાવી દેશે. બોકંદી પણ એ જ રીતના છે ખેડૂત મિત્રો. અને પાછી વળવાના ચાન્સ ખરા, પરંતુ એનો વિકાસ અટકી જાય છે, એટલામાં આપણી ખેતી મોટી થઈ જઈ થતી હોય છે, એટલા માટે નુકસાન ઓછું કરતી હોય છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ રીતના દવા કામ કરે છે. હવે બનાવવાની વાત કરું ખેડૂત મિત્રો, તો બનાવવામાં ખેડૂત મિત્રો તમારે આની પદ્ધતિ એમને બતાવી છે કે તમારે જો 400 એમએલનું જે આ 400માં અને લીટરમાં આવે છે, 400 ગ્રામના 1000 રૂપિયા રિટેલ થાય છે ખેડૂત મિત્રો. તો તમે 400 ગ્રામનું, 400 એમએલનું તમે બોટલ લો છો તો 400 એમએલમાંથી તમારે 10 પંપ કરવાના હોય છે. તો તમારે એક 10 લીટર પાણીમાં આની દવા સાથે 10 લીટર પાણી કરી દેવાનું. પહેલાં 9 લીટર લેવાનું અને આ 400 એમએલ પર દવા રેડવાની, બીજું 600 એમએલ પાણી, એમ કરી 10 લીટર ટોટલ દવા સાથે પાણી કરવાનું અને મિક્સ કરી અને તમારે દરેક પંપમાં 1 લીટર પાણી, મતલબ કે 1 લીટર દવા એક પંપમાં નાખી દેવાની. તો ખેડૂત મિત્રો, આ રીતના બનાવવાનું રહેશે. ડાયરેક્ટ 40 એમએલ માપ અથવા 50 એમએલ માપ પંપમાં નાખવાનું લગભગ કંપની ના પાડે છે ખેડૂત મિત્રો. એકી સાથે બનાવી અને તમારે વાપરવાનું રહેશે ખેડૂત મિત્રો. એ રીતના રિઝલ્ટ સારું મળશે. અને 14થી તે 22 દિવસનો પાક હોય બટ તો એની વચ્ચે તમારે જો મારશો તો સારામાં સારું રિઝલ્ટ મળશે ખેડૂત મિત્રો. કારણ કે એ અવસ્થામાં તમારે 2થી 3 પાનના નિંદામણ હશે અને ભલે પાક મોટો હોય પણ જો નિંદામણ 2થી 3 પાનનું હશે એ અવસ્થામાં 2થી 3, 3થી 4 પાનનું તો સારામાં સારું રિઝલ્ટ મળશે. અને ભેજ ખૂબ હોવો જરૂરી છે.
ભેજ સારામાં સારો હોવો ખૂબ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આ વાતની ખાસ ધ્યાન રાખવાની. આ પર્જ વિશે થોડી માહિતી હતી, તો જો સારી લાગી હોય તો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિડીયો જોવા બદલ ધન્યવાદ.